હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રીંગણને બાફ્યા વગર કે શેક્યા વગર જ ઓળો બનાવવાની રીત જોવાના છીએ, જે ખૂબ જ સરળ છે અને કોઈ પણ બનાવી શકે એવી છે. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો. સૌપ્રથમ અહીં આપણે એક તપેલી લઈશું અને તેમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીએ. ત્યાર પછી ગેસની ફ્લેમ ઓન કરી તેના પર પાણીને ગરમ થવા રાખીએ. અને અહીં આપણે એક કાણાવાળું વાસણ લેવાનું છે. મેં આ રીતે ચાળણી લીધેલી છે. આ ચાળણીને આપણે તપેલી પર રાખી દઈએ. હવે આ પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે જે રીંગણ લીધેલા છે તે લઈશું અને પહેલાં તો તેના જે ડીટા છે તે કાઢી નાખવાના છે. અહીં તમે જેટલા પ્રમાણમાં ઓળો બનાવવા માંગતા હોય એ પ્રમાણે રીંગણ લેવાના છે. અહીં હું 3થી 4 વ્યક્તિ માટે બની શકે એટલો ઓળો બનાવવાની છું, તે માટે અહીં મેં એક મોટું રીંગણ લીધેલું છે. હવે આ રીંગણ પરની જે છાલ છે તેને પણ કાઢી નાખીશું. આ રીતે છાલ કાઢ્યા પછી હવે આ રીંગણના ટુકડા કરી લેવાના છે. મોટી સાઇઝના ટુકડા કરીશું. જુઓ તો અહીં મેં રીંગણના ટુકડા કરી લીધેલા છે. ત્યાં સુધીમાં આ પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે. ઘણા લોકો રીંગણને પાણીમાં જ ઉમેરી અને બાફી લેતા હોય છે, પરંતુ તેનાથી શું થાય કે રીંગણના જેટલા પણ ફાયદા છે કે તેનો સ્વાદ છે તે બધો જ પાણીમાં જતો રહે. એ માટે અહીં આપણે રીંગણના ટુકડાને પાણીમાં ઉમેરવાના નથી, પરંતુ પાણીને ગરમ કરી આ રીતે તેના પર ચાળણી રાખી અને તેના પર આ ટુકડાને ગોઠવી દેવાના છે. તો તમને થશે કે રીંગણને શેકી પણ શકાય, પરંતુ જો જૂના રીંગણ થઈ ગયા હોય, 3-4 દિવસ જૂના રીંગણ હોય તો તેને આપણે શેકીએ તો કદાચ તેમાં ઈયળ લાગી ગઈ હોય તો ઈયળ પણ સાથે શેકાઈ જાય, મરી જાય. તો આ રીતે જો જૂના રીંગણ થઈ ગયા હોય તો તેના માટે આ બેસ્ટ આઈડિયા છે. આ રીતે ચાળણીમાં બધા જ ટુકડાને ગોઠવી દેવાના છે. ત્યાર પછી એક મોટી થાળી લઈએ અને તેના પર ઊંધી આ રીતે રાખી દઈએ અને હવે આ ટુકડાને સ્ટીમ થવા દેવાના છે. અહીં આપણે રીંગણાને શેકવાના નથી કે બાફવાના નથી, ફક્ત વરાળથી સ્ટીમ થવા દેવાના છે. હવે આ રીંગણના ટુકડા સ્ટીમ થાય ત્યાં સુધી આપણે અમુક શાકભાજી કટ કરવાનું છે. તેના માટે અહીં મેં લીલી ડુંગળી લીધેલી છે, લીલું લસણ, 2 ટમેટાં, 2 મરચાં, એક નાનો આદુનો ટુકડો અને થોડું સૂકું લસણ લીધેલું છે. હવે આ બધી જ વસ્તુઓને આપણે ખૂબ જ ઝીણી સમારી લેવાની છે. તો અહીં મેં બધું જ શાકભાજી સરસ રીતે સમારી લીધેલું છે. લીલી ડુંગળી, આદુ લસણની પેસ્ટ, લીલું લસણ, ટમેટાં, મરચાં અને થોડા લીમડાના પાન લીધેલા છે. આટલું શાકભાજી સમાર્યું ત્યાં સુધીમાં તો આ રીંગણાના ટુકડા સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. સ્ટીમ થયા છે કે નહીં કઈ રીતે ચેક કરી શકાય? આ રીતે આપણે ચપ્પુ વડે તેને ચેક કરી શકીએ. જુઓ, એકદમ મુલાયમ સોફ્ટ થઈ ગયા છે. ત્યાર પછી આપણે તેને એક થાળીમાં કાઢી લેવાના છે.
હવે તેને આ રીતે મેસરની મદદથી મેશ કરી લઈએ, છુંદો કરી લઈએ. તમે વાટકીથી પણ છુંદો કરી શકો અથવા તો ચમચાથી પણ આ રીતે કરી શકાય. મારા પાસે મેસર છે તો મેસરથી મેં છુંદો કર્યો છે. જૂના રીંગણને શેકવાથી તેમાં ઈયળ શેકાઈ જવાની બીક રહે અને જો પાણીમાં નાખી અને રીંગણ બાફીએ તો તેનો સ્વાદ જતો રહે. તો બંને કરતાં આ બેસ્ટ ઓપ્શન છે. આ રીતે રીંગણના ટુકડા કરી તેને સ્ટીમ કરી લઈએ તો તેનો સ્વાદ પણ જળવાઈ રહે અને તે ટેસ્ટમાં પણ એટલું બેસ્ટ લાગે છે. હવે આ સાઈડમાં રાખી દઈએ અને ત્યાર પછી અહીં મેં એક મોટું પેન લીધેલું છે. ત્યાર પછી તેમાં તેલ ઉમેરીએ. kathiyawadi કોઈ પણ શાકમાં તેલનું પ્રમાણ વધારે જ હોય છે. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં થોડા રાઈ જીરું ઉમેરીએ અને લીમડાના પાન ઉમેરીએ. પાન સારી રીતે તતડી જાય ત્યાર પછી આપણે જે સૂકું લસણ અને આદુની પેસ્ટ બનાવી હતી તે ઉમેરવાની છે. ત્યાર પછી તેમાં લીલું લસણ ઉમેરીએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ, આ રીતે સાંતળી લઈએ. લીલું લસણ સરસ રીતે સંતળાઈ જાય ત્યાર પછી જે સમારેલી લીલી ડુંગળી છે તેને તેમાં ઉમેરવાની છે. હવે તેને પણ સારી રીતે સાંતળી લેવાની છે. 1થી 2 મિનિટ સુધીનો સમય લાગી શકે છે. આ રીતે સતળાઈ ગયા બાદ તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરીએ અને થોડું હળદર પાવડર ઉમેરવાનું છે અને ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ, સાંતળી લઈએ. આ રીતે સાંતળવાથી તેમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાર પછી જે ટમેટાના ટુકડા છે તે તેમાં ઉમેરી દેવાના છે અને હવે તેને પણ સારી રીતે સાંતળી લઈએ. ફરી તેમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી તેને સાંતળવાનું છે. 1થી 2 મિનિટમાં બધી જ વસ્તુઓ સારી રીતે પાકી જાય છે. ટમેટાની સાથે મરચાંના ટુકડા પણ ઉમેરી દેવાના છે. ત્યાર પછી તેમાં લાલ મરચું પાવડર ઉમેરીએ. તમારા ઘરમાં જે પ્રમાણે તીખાસ ખવાતી હોય એ પ્રમાણે મરચાં પાવડરનો ઉપયોગ કરવાનો છે. મોડું ખવાતું હોય તો ઓછું મરચું પાવડર ઉમેરીએ. ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી તેમાં 1થી 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીએ, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીએ. ફરીથી બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈએ. સરસ રીતે સંતળાઈ જાય ત્યાર પછી આપણે જે રીંગણના ટુકડાને મેશ કરીને રાખ્યા હતા તેને આ બધી જ વસ્તુઓ સાથે ઉમેરી દેવાનું છે.
અને તેને બધી જ વસ્તુઓ સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ અને 2થી 3 મિનિટ સુધી આ રીતે મિક્સ કરતું રહેવાનું છે. તેમાંથી પણ તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરીશું, જેથી કે બધા જ શાકભાજીનો સ્વાદ આ રીંગણ સાથે મિક્સ થઈ જાય. અહીં તમે આ ઓળો બનાવવામાં વધારે તેલ પણ ઉમેરી શકો છો. અહીં મેં મીડિયમ માત્રામાં તેલ તેમાં ઉમેરેલું છે. આ રીતે બધી જ વસ્તુઓ સારી રીતે પાકી જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ત્યાર પછી ગાર્નિશિંગ માટે કોથમરીના પાન છાંટી દેવાના છે. જુઓ કેટલું સરસ લાગી રહ્યું છે. આ રીતે તમે ખૂબ જ ઓછી મહેનતે અને ખૂબ જ સરસ ટેસ્ટમાં બેસ્ટ એવો ઓળો ઘરે જ બનાવી શકો છો અને તેને ગરમા ગરમ સર્વ કરી શકાય છે. આ શાકને બાજરાના રોટલા સાથે સર્વ કરવામાં આવે તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને શિયાળાની તો આ ખાસ વાનગી છે, દરેકના ઘરમાં બનતી જ હોય છે. તો એક વખત આ રીતે બનાવી જરૂરથી ટ્રાય કરજો. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.